બોઈંગ કંપનીના પ્લેનનો અંત ત્યારે શરૂ થયો જ્યારે બોઈંગ સેવન થ્રી સેવન પ્લેનનો ઇમરજન્સી એક્ઝિટ ડોર હવામાં ઉડી ગયો. આ સમય દરમિયાન વિમાનમાં કટોકટી જાહેર કરવામાં આવી હતી. ઓક્સિજન માસ્ક બહાર નીકળી ગયા હતા. ચારે બાજુથી ચીસો, એન્જિન અને જોરદાર પવનનો અવાજ આખી કેબિનમાં ગુંજી ઉઠ્યો હતો. આ પ્લેનમાં એકસો એકોતેર મુસાફરો અને છ ક્રૂ મેમ્બર્સ હતા. સદનસીબે પ્લેનને પોર્ટલેન્ડ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર પાછું લેન્ડ કરવામાં આવ્યું હતું અને આકાશમાંથી પડતા દરવાજાને કારણે જમીન પર કોઈને નુકસાન થયું ન હતું. પરંતુ દરેકના મનમાં એક જ પ્રશ્ન હતો કે બોઈંગ જેવી મોટી અને પ્રતિષ્ઠિત કંપનીના જહાજના દરવાજા આ રીતે કેવી રીતે નીકળી શકે, અને ખાસ કરીને જ્યારે જહાજ માત્ર બે મહિના જૂનું હોય. જ્યારે તપાસ કરવામાં આવી તો જાણવા મળ્યું કે ડિલિવરી પહેલા જહાજમાં ત્રણ નટ બોલ્ટ લગાવવામાં આવ્યા ન હતા. શું આ બોઈંગની બેદરકારીનું પરિણામ છે? બોઈંગ એન્જિનિયરિંગમાંથી બિઝનેસ મોડલમાં કઈ રીતે અને શા માટે પરિવર્તિત થયું? તો ચાલો જાણીએ કે કેવી રીતે એક નાનકડી સોફ્ટવેરની ખામીને કારણે બે ભયાનક એર ક્રેશ થયા. દોસ્તો, બોઈંગ કંપનીએ ભરોસો તોડ્યો હોય તેવી આ એકમાત્ર ઘટના ન હતી. આ બોઈંગ કંપનીનું seven three seven Max aircraft હતું. હજુ ટેક ઓફ થયાને માત્ર તેર મિનિટ જ પસાર થઈ હતી કે વિમાનમાં અજીબ હરકત શરૂ થઈ. પહેલા તેનું નોઝ ડાઉન થાય છે, પછી ફરી પાછું ઉપરની તરફ જાય છે અને પછી ફરીથી ફાઇનલી નોઝ ડાઉન થઈ જાય છે અને વિમાન દરિયામાં જઈને ક્રેશ થઈ જાય છે. તેમાં કુલ એકસો નેવ્યાશી લોકો હતા, જેમાંથી એક પણ બચ્યો ન હતો. આ દુર્ઘટનાને માંડ પાંચ મહિના વીત્યા હતા કે ફરીથી દુનિયાએ આવો જ બીજો અકસ્માત જોયો. ઇથિયોપિયન એરલાઇન્સની ફ્લાઇટ થ્રી ઝીરો ટુ દસ માર્ચ બે હજાર ઓગણીસના રોજ બોલ ઇન્ટરનેશનલ એરપોર્ટ ઇથિયોપિયાથી કેન્યા તરફ ઉડાન ભરે છે. માત્ર છ મિનિટ પછી પ્લેન નિયંત્રણ બહાર ગયું અને નજીકના ગામમાં ક્રેશ થયું. આ અકસ્માતમાં એકસો સત્તાવન લોકો મૃત્યુ પામ્યા. આ કોઈ સંયોગ નહોતો, કારણ કે આ વિમાન પણ બોઈંગ કંપનીનું સેવન થ્રી સેવન મેક્સ હતું. દોસ્તો, પહેલા બોઈંગ કંપની માત્ર એક એન્જિનિયરિંગ કંપની હતી. ત્યારબાદ ઓગણીસો ઓગણસિત્તેરમાં બોઈંગે તેનું પ્રખ્યાત Boeing seven four seven launch કર્યું, જેને ક્વીન ઓફ the સ્કાયનું બિરુદ આપવામાં આવ્યું હતું. વિમાનના આ મોડલે હવાઈ મુસાફરીમાં નવી ક્રાંતિ લાવી. તે સમયે લોકોને બોઈંગ પર એટલો વિશ્વાસ હતો કે લોકો આ પ્લેન સિવાય અન્ય વિમાનમાં મુસાફરી કરતા ન હતા. તો આખરે એવું શું થયું કે બોઈંગનું ટ્રસ્ટ લેવલ આટલી હદે ઘટી ગયું છે? દોસ્તો, બોઈંગે તેની પ્રતિસ્પર્ધી એરક્રાફ્ટ મેન્યુફેક્ચરિંગ કંપની મેકડોનાલ્ડ ડગલાસને રૂપિયા અગિયારસો પચાસ બિલિયનમાં ખરીદીને ખુદને એરલાઇન ઉદ્યોગનો એકમાત્ર બેતાજ બાદશાહ જાહેર કર્યું. ઉડ્ડયન ઉદ્યોગના આ સૌથી મોટા ખુલાસા પછી બોઈંગે પોતાની જાતને એક એન્જિનિયરિંગ ફર્મમાંથી બિઝનેસ મોડલમાં બદલી દીધું, જેનું કામ હતું પરફેક્ટ જહાજ બનાવવાનું. તેથી તેણે હવે શેર બજારમાં આવીને તેના શેર ધારકોના નફા અને નુકસાન પર નજર રાખવાનું શરૂ કર્યું. તે પછી એરબસે તેનું A three two zero neo launch કર્યું. આ મોડલ એરબસે ખાસ માર્કેટની માંગને ધ્યાનમાં રાખીને ડિઝાઇન કર્યું હતું, એટલે કે તે ઓછા ઈંધણ સાથે વધુ અંતર કાપવા સક્ષમ હતું. એરબસની આ સફળતાથી બોઈંગના પગ નીચેથી જમીન સરકી ગઈ.
છેલ્લા ઘણા દાયકાઓથી આ ઉદ્યોગ પર એકલા રાજ કરી રહેલા બોઈંગને આખા વર્ષમાં આટલા ઓર્ડર મળતા નહોતા. પછી બોઈંગે ઉતાવળમાં આવીને એરબસ પાસેથી માર્કેટ શેર પાછા લેવાના ચક્કરમાં એક મોટી ભૂલ કરી. બોઈંગને આ નવા પ્લેનને લોન્ચ કરવાની ઉતાવળ હતી. તેમણે આ નવા જહાજમાં વધારાના ઇંધણ કાર્યક્ષમ એન્જિન રજૂ કર્યા, પરંતુ મુદ્દો એ હતો કે આ એન્જિન ખૂબ મોટા હતા. એવું થવું જોઈતું હતું કે આ નવા એન્જિન માટે પ્લેનની આખી ડિઝાઇનિંગ ફરી થવી જોઈતી હતી, પરંતુ બોઈંગે તેમ કર્યું નહીં. ઉતાવળમાં તેઓએ વર્ષો જૂના એરક્રાફ્ટમાં આ નવું અને મોટું એન્જિન લગાવી દીધું, જેના કારણે પ્લેનની આગળની પોઝિશનમાં એન્જિનનું વજન વધી ગયું હતું. એટલે કે આ નવા એન્જિને એરક્રાફ્ટની એરોડાયનેમિક્સ બદલી નાખી. ગુરુત્વાકર્ષણના કેન્દ્રમાં ફેરફારને કારણે બોઈંગ સેવન થ્રી સેવન મેક્સનું નોઝ ફ્લાઇટ દરમિયાન કેટલીક પરિસ્થિતિઓમાં ઉપર થઈ જતું હતું. આ બાબતને ઠીક કરવા માટે બોઈંગે એક નવું સોફ્ટવેર બનાવ્યું. આ સોફ્ટવેર સેન્સરની મદદથી જાણી લે છે કે પ્લેનનો એંગલ ઓફ અટેક શું છે, મતલબ કે ફોલ્ટ ઉપરથી થાય છે કે નીચેથી. જો નોઝ જરૂર કરતા ખૂબ ઊંચું હોય તો સોફ્ટવેર એલિવેટરને નીચે કરીને પાયલોટ ઇનપુટ વિના પ્લેનનું નોઝ આપોઆપ નીચે કરે છે. આ એક નવી સિસ્ટમ હતી જે પહેલા મોડલમાં રજૂ કરવામાં આવી ન હતી. એવું બને છે કે જ્યારે પણ કમર્શિયલ એરપ્લેનમાં નવી સિસ્ટમ દાખલ કરવામાં આવે છે ત્યારે તેની પહેલા મંજૂરી લેવી પડે છે, પરંતુ તે વસ્તુમાં ઘણો સમય અને પૈસા લાગે છે. એટલા માટે તેણે ન તો એરલાઇન્સને કંઈ કહ્યું, ન પાયલટને, ન ફેડરલ એડમિનિસ્ટ્રેશનને. તેણે વિચાર્યું કે જો સોફ્ટવેર જ પ્લેનને સીધું કરી શકે છે તો બધાને કહેવાની શું જરૂર છે? દોસ્તો, પહેલા તમે જોયું કે તે ફક્ત એક સેન્સર પર આધાર રાખે છે, પરંતુ બોઈંગને ખબર ન હતી કે જો સેન્સર જ બગડશે તો પ્લેનનું શું થશે. Airline flight six one zero સાથે પણ કંઈક આવું જ થયું. જ્યારે ઇન્વેસ્ટિગેશન ટીમને બોઈંગની બેદરકારીની ખબર પડી ત્યારે તેઓ ફેડરલ એવિએશન એડમિનિસ્ટ્રેશન યા તો એફ ડબલ એને પણ બંને પ્લેન ક્રેશ માટે જવાબદાર ઠેરવવા લાગ્યા. જ્યારે આ મામલો ગરમાયો ત્યારે બોઈંગ સેવન થ્રી સેવન મેક્સના થ્રી એટ સેવન વિમાન અમેરિકા સહિત સમગ્ર વિશ્વમાં સેવામાં હતા અને આ બધા પર એક સાથે પ્રતિબંધ લગાવવામાં આવ્યો. આ એક મોટા સમાચાર હતા. ઉપરાંત જ્હોન બાર્નેટ, જેમણે બોઈંગમાં બત્રીસ વર્ષ સુધી કામ કર્યું હતું, તે ક્વોલિટી કંટ્રોલ મેનેજર હતા. તેમની નિવૃત્તિ પહેલા બાર્નેટે જણાવ્યું હતું કે બોઈંગના એક વરિષ્ઠ મેનેજરે પ્લેનમાં સ્ક્રેપ હાઇડ્રોલિક ટ્યુબ ઇન્સ્ટોલ કરી હતી. બાર્નેટે આવી બીજી ઘણી ક્રિયાઓ જોઈ જેમાં જૂના વપરાયેલા ભાગોને નવા વિમાનોમાં ફિટ કરવામાં આવ્યા હતા. બાર્નેટે ઘણી ફરિયાદો પણ કરી હતી, પરંતુ બોઈંગના વરિષ્ઠ મેનેજમેન્ટ પર તેની કોઈ અસર થઈ ન હતી. ઉલટાનું તેને નીચલી પોસ્ટ પર લગાવી દીધા. બે હજાર સત્તરમાં તેમની નિવૃત્તિ પછી બાર્નેટે વ્યવસાયિક સલામતી અને આરોગ્ય વહીવટી તંત્રને ફરિયાદ કરી અને બોઈંગમાં ગેરવહીવટના પુરાવા પણ આપ્યા. આ કેસ ચાર વર્ષ સુધી ચાલ્યો, પરંતુ તેમ છતાં બાર્નેટ કેસ હારી ગયો. તેમણે આ નિર્ણય સામે હાઈકોર્ટમાં અપીલ પણ કરી હતી, જેનો નિર્ણય હજુ પેન્ડિંગ છે. આ ઉપરાંત બે હજાર ચોવીસમાં જ્યારે અલાસ્કાન એરલાઇન્સના બોઈંગ સેવન થ્રી સેવન મેક્સનો દરવાજો હવામાં ઉડી ગયો ત્યારે બાર્નેટે બોઈંગ કંપની પર વધુ નુકસાન જાહેર કરી દીધું. નવ માર્ચ બે હજાર ચોવીસના રોજ કોર્ટમાં આ કેસની ત્રીજી રજૂઆત હતી. પરંતુ જોન બાર્નેટ તે દિવસે કોર્ટમાં હાજર રહી શક્યા ન હતા. તેના બદલે તે તેની કારમાં મૃત હાલતમાં મળી આવ્યા હતા. જી હા, મૃત્યુ પહેલા તેણે તેના સ્વજનોને કહ્યું હતું કે જો તે મરી જાય તો તે આત્મહત્યા નહીં હોય. બીજી તરફ પોલીસે જણાવ્યું હતું કે જોને પોતાને ગોળી મારી હતી, કારણ કે તેના મૃત્યુ પાછળ કોઈ મોટું નામ છુપાયેલું છે, એટલે પોલીસ તેની તપાસ જરૂર કરશે.